બધી તૈયારી તમે કરો છો?
આ બધું જે આપણે ફાર્મમાં લઈ જવાનું હોય, અહીંયા શ્રીમતની વિધિ હોય, ત્યાં બધું તૈયાર કરવાનું હોય.
હમ તો પાર્લર વાળાનું છે ને કામકાજ મને બરોબર ગમતું નથી, કારણ કે કોઈ દી તો બધી લેડીઝો માટે બ્રેકિંગ ન્યૂઝ આવી ગઈ છે આજની.
એમ ખોળો જઈને ભરવાનું હોય ને અખોવન હોવું જોઈએ એમ.
એવું છે, એખોવન એટલે હું ટમેટાનું શાક જાડી સેવ નાખી લાગે સેવ ટમેટાના શાકમાં
એમ
વાર ફેરવી તો હજી તો જો ઘરને ઘડી.
એવું. તો જો આ બાજુ સોનલ ઇસ્ત્રી કરીને છે ને ઊભી થઈ છે ને, હવે એને છે ને કાંઈક ખાવાનું મન
પેટ પૂજા કરી લે તો નવાજ વધારે નીકળશે.
એવું.
બ્લોગ હું બહુ મસ્ત હોય છે. હું જોવાનું ચાલુ કરું ને પહેલા લાઈક કરી દઉં છું.
હમ
પ્લીઝ વિથ ફેમિલી કચ્છ આવો ત્યાં જરૂર કરો.
એટલે જો સોનલને હજી કાંઈક કેવું છે તો શું કેવું છે તારે?
એને નવો ફોન લઈ દેવો.
નવો લઈ guys, good morning, welcome back to my newer vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. સવારના વાગી ગયા છે સાડા દસ. અને ચાલો સૌથી પહેલાં તો આપણો બ્રેકફાસ્ટ કરવાનો બાકી છે. તો જો આપણે કિચનમાં પહોંચી ગયા છીએ, પણ કિચનમાં આજે કોઈ જોવા મળતું નથી. બધા લોકો છે ને મમ્મી અને સોનલ બે એક સાથે બેઠા છે ને બધું કામ કરવા મળ્યા છે. હવે કામ એવું છે કે શ્રીમતની આ લોકો તૈયારી છે ને એક અઠવાડિયા પહેલા કરવા મળ્યા છે. તો આપણે એને પૂછવી કે એક અઠવાડિયા પહેલા કેમ કરવા મળ્યા છે. બધી વસ્તુ સવાર સવારમાં મારી પાસે ઉતાર ઉતારાવીને એવું કર્યું, પણ હું નાયો નહોતો ને એટલે મેં વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. તો ચાલો મમ્મીને અને સોનલને આ બાજુ છે ને સાસ બહુ બે બેસી ગયા છે મુખવાસની તૈયારી કરવા, અને બીજી હું હું તૈયારી કરે છે ને પૂછવી. પહેલા મમ્મી હારે વાત કરી. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો હું આ બધી તૈયારી તમે કરો છો?
આ બધું જે આપણે ફાર્મમાં લઈ જવાનું હોય, અહીંયા શ્રીમતની વિધિ હોય, ત્યાં બધું તૈયાર કરવાનું હોય.
હમ તો ફાર્મમાં હું હું લઈ જવાનું હોય?
એ આગળ પણ જે મોઢું ગળ્યું કરાવવાનું હોય એ મુખવાસ હોય, બે વસ્તુ હોય, બીજું કઈ ન.
હમ તો પહેલા તો મોઢું ગળ ધાણાથી કરાવતા, હવે કાજુ બદામથી કરાવે છે.
એ તો ગોળ તો હોય, આ શ્રીમત વાળા જે હા કરે એને ગોળ હોય, આ પછી બીજાને આપણે હા હાકર ને કાજુ બદામ હોય, હાકર હોય, દ્રાક્ષ હોય.
ગોળ હોય, આ મહેમાન આવે એને દેવાનું હોય. આ ખાલી કાજુ બદામ નાખવાના હોય કે શું હોય? એવું છે.
હા હા એમ, હા ઓલો જ દેવાનો.
સૂકા મેવાનો મુખવાસ બનાવવાનો, પછી ઓલો મુખવાસ દેવાનો, નાય દેવાનો એમ ને.
હા,
આ કર્યો જોઈએ
તો જો ઓલો
અને હવે અઠવાડિયું નથી રહ્યું, છ દિવસ જ રહ્યા, પછી પાછા મહેંદી દોરે ને પાર્લરમાં જાય, પછી ટાઈમ ન રહે એટલે અગાઉ તૈયારી કરી લેવી પડે ને.
હમ તો જો લેડીઝ લોકોને કેવું હોય, અગાઉ તૈયારી એટલે કરતા હોય કે છેલ્લા બે દિવસ હોય ને એમાં વાળનું ને મોઢાનું ને પછી શું છે મહેંદી મૂકે ને એમાં ટાઈમ વહી જાય ને પછી કાંઈ કામ કરી ન કે મહેંદી મૂકશો તો રાંધી શકશો કે રાંધી નહીં શકો?
એમ મહેંદી મારે સાંજે મેકવાની હોય ને સવાર શ્રીમત હોય એટલે બધું થઈ જાય.
એવું છે.
હા હા આવી જાય.
તો સાંજે મૂકો ત્યાં સવારે આવી જશે. પછી બીજું શું કેવું થાય, શ્રીમતની વિધિ આવે શું કરવા કરવામાં આવે તમને ખબર છે?
એ તો આ બધું હાલ્યું આવે છે, મને કાંઈ ખબર નથી.
એવી ખબર નથી તમને શું કરવા કરવામાં આવે?
નહીં નહીં, આ બધા પહેલેથી કરે છે તો આપણે કરીએ એવું હોય.
તેમને પહેલા તમે જ્યારે કરતા હોય ત્યારે કોઈને પૂછ્યું નહીં હોય કે આ વિધિ શું કરવા છે, તો એમાં વિધિમાં આવે શું શું એમ?
હા ના, કોઈ નથી પૂછ્યું. ના રે ના, એમને હાલ્યું આવે છે. એ તો આપણે જે રીતે કરતા હોય એ બધું હોય, સાંડલા કરે ને હામાં હામાં શ્રીફળ ખોળામાં લે ને ગળ્યા મોઢા કરે ને એવું બધું હોય, બીજું કઈ ન હોય.
હમ એવું હોય તો તમને હજી લગીમાં કોઈ એવું કીધું નથી વિધિ શું કરવા આવે એમ ને?
હા નહીં, તને ખબર હોય તું કે તઈ બસ.
મને નથી ખબર. તમને લોકોને જો વિડીયો જોતા હોય, તમને લોકોને કોઈને આઈડિયા હોય તો કોમેન્ટમાં લખજો, એટલે અમને આઈડિયા આવે. મમ્મી તો એમ કહેશે, હે તને ખબર છે?
અખોવન હોય એમ ભરવાનું હોય. મને ખબર પણ એમ ખોળો જઈને ભરવાનું હોય ને અખોવન હોવું જોઈએ એમ.
એવું છે. એખોવન એટલે શું?
હવે એ મમ્મીને ખબર.
અખોવન એટલે કે કોઈને બાળક બગડ્યું ન હોય કે કોઈ આમ કિરિયટન ન કરાયું હોય ને એમના હોય ને એખોવન કહેવાય એમ.
હમ હમ એ ખોળો ભરી શકે ખાલી એમને, બાકી કોઈ ખોળો ન ભરી શકે.
હા, ઈ કોળો ભરી શકે નહીં. હા, એમ કે છે.
તો જો એવું બધા કહે છે ને, હવે જ્યારે સીમતની વિધિ અમે કરશું ને ત્યારે તમને બતાવીશું, એનો ફૂલ વિડીયો જોવો ને ત્યારે તમને બધું જે હશે એ બતાવીશું.
હા,
પછી બીજા દિવસે આપણે એની ચર્ચા કરીશું કે આ વિધિ હેની હતી ના હું ની હતી. ગોર દાદા નથી આવતા કે ગોર દાદાને પૂછી લે શું આ વિધિ આવે, એને એને ખબર હોય હે, કારણ કે એ પહેલેથી બધે વિધિ કરવા જતા હોય એટલે એને ખબર જ હોય.
ગોરદાદાને ખબર હોય, એને ખબર જ હોય ને. હા હા, એને બધું વાંચેલા હોય બધું શાસ્ત્ર વેદ પુરાણ બધું, એટલે એને વળે.
હમ પછી બધી વસ્તુ શું શું જોઈએ એમાં વિધિ કરવામાં?
કેમાં એમાં કઈ શ્રીફળ ને એવું હોય, સાંડલા કરવાના ને એવું હોય, બીજું કઈ ન હોય.
હમ તો જો સાંડલા કરવાની ડીશ આપણી રેડી કરી નાખી છે. આ ડીશ ક્યાંથી લીધી મમ્મી?
તો સોના લગ્નમાં લાવીશ.
તો જો સોનલ લગ્નમાં લાવીને એ ડીશનો ઉપયોગ છે ને આ જ થાય. લેડીઝ લોકો વાસણ ને એવું બધું લાવે ને વરમાં એક થી બે વાર ખાલી યુઝ થાય તોય આ લોકો વાસણ ને એવું લાવે, એવું કેમ હશે?
એ તો લાવવું જ પડે ને, એ તો જરૂર વસ્તુ હોય એ જોઈ કે માગવા ન જવાય.
તો એમને વરમાં એક બે વાર જ જોઈ
તે જોઈ તો પણ પછી લેવા માગવા જવી પડે ને, ઘરની હોય તો માગવા જ જાવી ન પડે એમ.
એવું છે. તારું શું કેવું?
આ અમુક વસ્તુ આવો પ્રસંગ હોય તો જોઈએ, આ કઈ રોજ તો કઈ ડીશ નો ઉપયોગ ન આવે એમ.
આ ડીશું ને એવું રોજ ન જોઈ. જો મસ્ત મજાની ડીશ છે, તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અને બધા લોકોને તોરણિયા બહુ ગમ્યા છે, તો તોરણિયા ક્યાંથી લીધા હતા સોનલ? તે
એ તો દેહમાં
મેં દેશમાં કરાવડાવ્યા છે, બનાવડાવ્યા છે.
બનાવરાવ્યા હતા? કોણે કર્યા હતા?
ઈ આપણે મારા ભાભી છે ને એના બેન ને માસીજી છોકરી કરે છે, કરે છે કદાચ.
હમ હવે કરે છે કે બંધ કરી દીધું? એવું છે. અને કેટલા નાખ્યા હતા?
મારે પિસ્તાલીસો ના થયા હતા, પણ હવે છ સાત હજાર ના થાય છે હવે.
એવું છે. અત્યારે છ સાત હજાર આઠ હજાર સુધી પહોંચી જાય. તો આ તમે અગાઉ કાજુ બદામ કાઢી નાખ્યા હતા, હવાય નહીં જાય ને?
એ હવાઈ જાય ન કરે પછી હવાઈ જાય, ન્યા ખાવા કાઢશું ને તઈ તઈ આ વાદળા વાદળા થાય ને એટલે ગારાઈ જાય.
એવું છે. તો જો કાજુ બદામ કાપી નાખી મમ્મી. શું હમ તો મમ્મી જો કાજુ કટિંગ કરતા હતા ને, જો શું કહેવાય, હાકર લઈ લીધી છે અને આ બાજુ બદામ હવે મિક્સ કરશે અને એની અંદર હજી હાકર મિક્સ કરશે અને પછી હું શું કરશો, હજી દ્રાક્ષ નાખશે ને પછી એની થેલી ભરીને મૂકી દે.
હજી કાજુના કરવા જોવે ને કા હજી જોવે દ્રાક્ષ દ્રાક્ષ નાખશો.
આ બાજુ જો મગનો સાથીઓ ને એવું બધું રેડીમેડ આવવા માંડ્યું. મમ્મી રેડીમેડ બધું બહુ આવવા માંડ્યું કા?
હા,
એની કરતા બનાવી નાખ્યો હોત તો સારું નહોતું?
ના અમુક જગ્યાએ બનાવવાનો હોય, નાવા બેહે અને ઓલું પાણી ભરવા જાય તો બનાવવાનો હોય, આ ખાલી પછી આમ શ્રીમત કરે તો બેહે તો.
હા હમ તો શ્રીમતમાં નાવાની ને એવી વિધિ આવશે એમને.
હા, નાવાનું હોય ને નવરા
તો જો આ સાત,
તમે કેમ લગ્નમાં અનઘોળ કરાવે એમ આમે એ
હા
એમ આમાંય નાવાનું
રીતે હોય.
એવું હોય. અમને નવરા વાત નહોતા, એવું કઈ નહોતું કર્યું.
હાથે નાઈ લીધું હોય ને તે.
ઈ તો એ
હા તો જો આ આ તી અમને એવું કઈ ખબર નથી,
પણ હાજરમાં કોઈ ન હોય તો ન થાય.
હા હા, એ અમે પાર્લરમાં ગયા તા ને તું ઘેરે હતો એવું હતું.
કોરોનામાં લગ્ન થઈ જાય. આ મમ્મી હું હોય કઈ. હા હું તો મમ્મીની બધા પાર્લરમાં ગયા, હું તૈયાર થઈને રેડી થઈ ગયો અને પછી અમે સીધા જાન લઈને ન્યા વહી ગયા ને ઘણા લોકો હજી પાર્લરમાં તૈયાર થવા ગયા હોય એ જે આવ્યા નહોતા એવું બધું હતું.
હજી કાજુ લાવી જોવે,
પાર્લર વાળાનું છે ને કામકાજ મને બરોબર ગમતું નથી, કારણ કે કોઈ દી ટાઈમ સર એ લોકો પુગાડે નહીં. એનું કારણ શું હોય છે? હે
એવું જ હોય બધાયને, આપણે બધાને એમ જ હોય.
શું કારણ છે?
એવું ન હોય, એ લોકો છે ને આપણે આપણે જો શીખી જાવ ને આપણે એમ કરતા પાકું થાય, આપણે એમ કલાક અગાઉનો ટાઈમ દેવાનો.
હા, એવું છે. તો ત્યાં કલાક અગાઉનો ટાઈમ દીધો છે ને, હવે તારું જોઈશ છે હું થાય છે નહીં.
હા, મેં કલાક અગાઉનો લીધો છે.
તો જો
પણ હું પણ અહીંથી છૂટી થઈશ ને તઈ હું જઈ શકીશ.
એવું છે. તો આ બાજુ જો ફેફસી, હવાર હવારમાં ફેફસી,
મમ્મી લાવ્યા અત્યારે ગયા તા કે નહીં લેવા?
એવું છે. તો જો હવે છે ને આપણો નાસ્તો કરવા સોનલ જાય છે, નાસ્તો કરીશું.
હાકરના કટકા કરવા હોય તો રસ્તો અમારે જરાક
અને બીજું મમ્મી શું શું લીધું છે? ખાલી આ એલ ને શું કરવાનું એ તો ભૂલા ગઈ, એલ બતાવો.
પાણી ભરવા જવાનું હોય એમ તો કશું શ્રીમત કરી લે ને પછી પાણી ભરવા જાય ગમે ને આજુબાજુમાં સામે ગમે ત્યાં.
હમ પાણી કોની ઘરે ભરવા જાય? તો એ શું કરવા ભરવા જાય પાણી?
એ બધું કે અત્યારે પાણી ભરી આવે ને એટલે એ પાણી મેકાયું કહેવાય.
હા
એટલે ત્યાં પછી એને પાણી હેલ નો પેલા દેહમાં હેલ્યું લઈને પાણી ભરવા જતા, એટલે પાણી મેલાયું એમ કે, એટલે પછી હેલ લઈને પાણી ભરવા નહીં જવાનું, નહીં, હા બીજાને જવાનું એવું હતું પેલા.
હા, પછી એને નહીં જવાનું, બીજી ભાઈને જવાનું એમ. તો હવે આમાં તો કઈ લોજિક લાગ્યું નહીં, તમને કઈ લાગ્યું?
એ પાણી મેલાયું એમ કે એકાદું કામ મેકાવે શ્રીમત હોય ને તો એમ પેલા કહેતા.
હા, તો હવે તો ક્યાં કોઈ પાણી ભરવા જાય છે?
એટલે હવે કઈ ભરવું નથી. હા પણ એ તોય
તો હા, તો બીજું કામ મુકાવવું પડે ને, એકનું એક કેમ હાલ્યું આવે એમ કઉ છું.
હા એ તો એમ જ હોય.
તો જો આવું બધું આ બે જા તું પેલા, હું બીજી વાર ક્યારે
પછી પાછું બીજી વાર પાછું એલ લઈને જવાનું. બીજી વાર પાછું આપણે આ ઓલા જલ જુવારે ને બાર દિવસે ને એમ
જળ જુવારે હા
કોના?
આ નાનું થાય પછી તે પાછું આ
હા,
તોય પાછું હેલ લઈને ભરવા જવાનું
લઈને જવાનું, એલ લઈને જવાનું, ઈ બીજાને ઘરે જવાનું.
ક્યાં જવાનું? બીજાને ઘરે જવાનું, એટલે પાછું
હા
પછી આપણે ચૂલાને અડી એકવી એમ.
પાણી ભર, પછી પાછું પાણી ભરવાનું ચાલુ કરી દેવાનું એમ
પાણી
હા
ને,
ભરવાનું, ગેસ ને ત્યાં લગી નહીં અડવાનું, પછી ગેસ ને અડવા મળવાનું એવું હોય.
એવું હોય એમ ને. જો આ બધી શ્રીમતની વિધિનું આપને કાંઈ એટલે કાંઈ આઈડિયા ન હોય, બધા લોકોએ જોયું હોય, પણ ઘણા લોકોને મમ્મી આઈડિયા અત્યારે નવા હોય અને કોઈને આઈડિયા ન હોય, બધા જોયું હોય પણ હું હોય ની કઈ ખબર નથી.
તમને નો આઈડિયા હોય ન હોય એ એકા બીજા કે ને એ પ્રમાણે પછી કરે બધું એમ.
તો આ એકાબીજા કે પ્રમાણે કરે અને બહુ બધા લોકો બહુ સારી સારી કોમેન્ટ કરે છે. તો આવી આવી રીતના કોમેન્ટ કરતા રહેજો, વાંચતા રહેવું. અને ઢોસાવાળા એમ કીધું તમે ઢોસા ખાવા જાઓ ત્યાં રેસીપી બતાવી દેજો. તો હવે જોઈ છે અમુક લોકો છે ને ત્યાં આપણે ઢોસા ખાવા જાય ને ત્યાં રસોડામાં જવાય નથી દેતા, તો વીડિયો ઉતારવાની તો વાત અલગ છે, પણ એક બે જગ્યા એવી છે જ્યાં ઉતારવા દે, તો ટાઈમ મળશે તો ત્યાં જાવું તો અમે ઉતારીશું.
સુધારો પછી ખબર પડે કેટલા
અગર રાધિકા કદાચ એમ કહેતી હતી કે ઘરે ઢોસા બનાવવા છે, લોટીને એવું ગોતતી હતી ગોતતી હતી મમ્મી, તો બનશે ઘરે?
હા લોખંડની લોઢી કોને સાહેબ એ અત્યારે હવે કાંઈ નહીં નિરાતે પછી.
હવે આ બધું શ્રીમત પછી બનશે.
હા તઈ તઈ બને ને.
હેને તારું શું કેવું? કારણ
ઈ હવે પછી આજથી તો આપણે કદાચ ફઈ ને બધા આવી જાહે, જોવી પછી ટાઈમ હોય ઉપર આધાર છે અત્યારે.
હમ તો જો ધીરે ધીરે બધા મહેમાને આવવાનું ચાલુ થઈ જાય, મહેમાન આવશે અને મળાવીશું. તો ચાલો પહેલા બ્રેકફાસ્ટ કરવી. આજે બહુ બધી વાત સવાર સવારમાં. બધી લેડીઝો માટે બ્રેકિંગ ન્યૂઝ આવી ગઈ છે. આજની ન્યૂઝમાં છે ને એવું આવ્યું છે કે અમૂલ દૂધના ભાવમાં આજથી ત્રણ રૂપિયા સુધીનો વધારો થાય. તો જો અમૂલ ગોલ્ડનો ભાવ ચોસઠ થી સાસઠ અને ભેંસનો અડસઠ થી. આ બાજુ છે ને આપણા બ્રેકફાસ્ટમાં છે ને આજે પ્રોટીન શેક બને છે. ભાખરી બનાવી આજે?
ભાખરી તો આજ બની જ નથી, રોટલી બધા હાટુ બનાવી નાખી.
બની જ નથી, બધા તો રોટલી જ બનાવી નાખી એમને. તો જો આટલે આપણે છે ને આજે પ્રોટીન શેક પીવાનો છે. કાલે આમે ભાખરી ખાધી હતી એટલે આપણે પ્રોટીન શેક પી લઈશું.
હમ
કાલે ભાખરી ખાધી ને મેં તો મને ભાખરીનો ટેસ્ટ આમ ભાવ્યો નહીં, પછી મને ખબર પડી કે મેં બોલો તો હારે ખાધો નહોતો, એટલે મને ન મજા આવી, સમજી?
હમ હમ એટલે કારણ કે આપણે ભાખરીમાં બહુ મીઠું ન નાખ્યું, કારણ કે અથાણા ખાવી હોય એટલે.
હા હમ એટલે બોળ આરે ખાય ને એટલે મજા આવે. તો ચાલો પ્રોટીન શેક પીવા. તો જો બપોરના વાગી ગયા છે એક અને બધા લોકો જમવા માટે બેસી ગયા છે. તો જમવામાં છે રસ રસ, રોટલી અને સેવ ટમેટાનું શાક. જાડી સેવ નાખી લાગે સેવ ટમેટાના શાકમાં.
એમ નહીં, રસ પૂરી તમને
હે,
ઝીણી હતી, હાવ ઝીણી.
બહુ સાંભળે.
આ રસ પૂરી સાંભળી જાય. રસ હોય એટલે પૂરી હોય, મઠ્ઠો હોય એટલે પૂરી હોય, એટલે આ જાડી સેવનું.
જાડી સેવનું કર્યું છે.
જો મમ્મી જમતા વખતે રોજે ભગવાનને પ્રાર્થના કરે. પપ્પા તમે કરી કે નહીં?
કરી નાખી.
શું પ્રાર્થના કરવાની હોય જમતા વખતે?
પ્રાણાયામ, વાયુ વાયુ અપાન, પ્રાણાયામ અપાન, ઉદાન અપાન, સમાન અપાન.
હા, આપ એનથી થાય શું એમ?
એનાથી આપણા જે અંદરમાં ક્રોધની અગ્નિ હોય ને એ હોમાઈ જાય, મોટો મોટો હવન થાય, એમાં પુણ્ય મળે.
હા, એમ નહીં, એવું છે, પૂન મળે.
હા,
તો જો પપ્પા રોજે પૂન કમાય છે અને આ બાજુ રોહિતે કરી કે નહીં તે અર્પણ કૃષ્ણ ભગવાન.
મેં નથી, એવું કાંઈ ફિક્સ નથી, પણ ક્યારેક કરું ન કરું મનમાં કહી દઉં ક્યારેક.
રોહિત નથી કરતો તો કરવું જોઈએ, એવું છે. અમે મનમાં કરીને પપ્પાને એને દેખાતું હોય ને એમ થતું હોય.
મનમાં જ હોય, મનમાં જ કહેવાનું.
અને બીજી વાત કે તમે જુઓ ભગવાનને જમાડીને જમો ને એટલે શું થાય, આ બધી વસ્તુ છે ને જમવાની એ પ્રસાદી બની જાય ને ખાવાની બહુ મજા આવે.
પ્રસાદ
અને તમે લોકો એમ કહેતા કે હોટલમાં ખાવાની એટલી બધી મજા ન આવે, ઘરનું એ ઘરનું. ઝાઝા દિવસ હોટલમાં ખાઓ ને એટલે તમારા મગજમાં થોડોક ફેર પડી જાય. ઘરનું ખાઓ ને એટલે ન પડે, કારણ કે ત્યાં કારીગર કેવા હોય ને એ તમને કાંઈ ખબર ન હોય. ઘરની બાયું રાંધતી હોય ને એ ભગવાનના નામ લેતી જતી હોય, પછી સત્સંગ સાંભળતા સાંભળતા બનાવતા ને એવું હોય ને એટલે ઘરની રસોઈમાં મીઠાશ વધારે હોય.
સત્સંગ સાંભળતા
તારું શું કેવું છે?
મારે હું રસોઈ કરતી હોય, મારે ચાલુ જ હોય,
પ્રસાદ બની જાય.
ચાલુ જ હોય સત્સંગ. હે તમારું મમ્મી?
ફોનમાં હોય કે બોલતી હોઉં.
મારે એમ જ હોય.
મમ્મીને એમ હોય. હું હવે તમે બોલો.
એને થોડું ખાવાનું હોય.
એમાં શું હોય કે રાંધતા રાંધતા કે ગમે એવી વસ્તુ રાંધ, નામ ભગવાન નામ લઈને એટલે ખાતા હોય ને એના વિચારે સારા આવે અને ભોજન છે ને પ્રસાદ રૂપ થઈ જાય.
હમ હમ પ્રસાદી રૂપ થઈ જાય. કારણ કે જુઓ તમે ઘરે શીરો બનાવો અને જ્યારે સત્યનારાયણનો ખીરો બનાવતા હોય એમાં કેટલો ફરક પડે મમ્મી, એવું કેમ હશે?
એ પ્રસાદ કહેવાય ને, પછી નકરા દૂધમાં બનાવે ને આપણે ઘેરે બનાવી દૂધ ન નાખતા હોય એમ હોય ને.
કારણ કે
એવું હોય તો ચાલો હવે આપણે ખાઈ લઈ, કારણ કે ઠંડુ થઈ જાય.
એવું હોય ને એમાં ઘણા હોય.
તો ચાલો બધા રસ. તો જો વાગવામાં થયા છે સાડા પાંચ અને ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ મમ્મીએ ચા બનાવીને મમ્મી હાડી પહેરીને રેડી થઈ ગયા છે. ક્યાં જવું છે મમ્મી હાડી પહેરી?
જમવા જવાનું છે
તો ગ્રીન હાડી બહુ મસ્ત લાગે છે. જો મમ્મીની હાડી આજે બહુ જોરદાર છે.
તો
તો ખાલી જમવા જ જવાનું છે એમને? તો મમ્મીની જાય છે જમવા ને અમારે જવાનું છે, પણ પહેલા મમ્મીની જાય પછી હું ને રોહિત ને રાધિકા જવાના છે. રાધિકા ગઈ છે જોબ ઉપર, એને આપણે અત્યારે લેવા જાહું ને પછી જાહું. ને આ બાજુ સોનલ કરે છે ઇસ્ત્રી. કેટલા કપડા રહ્યા હવે? હા,
હા, પૂરા થવા બે પેન્ટ.
પૂરા થવા આવ્યા. તારે આવવાનું છે જમવા.
હમ નહીં, માર નથી આવું.
અને જો સોનલ હમણાં એમ કહેતી હતી કે તમે આવા ગાધા જેવા કપડા છે ને લઈને નહીં આવતા, તો આ શર્ટ છે એમાં તમને શું ખામી લાગે છે?
વીખતા નહીં.
આ શર્ટ હારા મારો છે, વીખી નહીં, પણ તને વાંધો શું છે એમ?
પણ આ કેટલી બબે વાર ફેરવી તો હજી તો જો ઘરને ઘડી જ રહી.
લીલન લીલન છે એવું નથી, લીલનમાં થોડીક ઘડ રહી જ તે.
પછી કોકને એમ થાય ઈસ્ત્રી આમ નથી ઓલી કરી એવું લાગે એમ.
નહીં, તારું નામ નહીં આવે, લીલન છે એટલે તારું નામ નહીં આવે. લીલનમાં છે ને ઇસ્ત્રી બરોબર રહે જ નહીં, એક થોડીક વાર પહેરો ને ત્યાં તરત છે ને કડસલી થઈ જાય. થઈ જાય ને મમ્મી લીલનમાં?
હા,
એવું કેમ આવતું છે લીલનમાં?
એ કાપડ એવું કોટન આવે ને એટલે.
હમ તો જો કાપડ એવું આવે ને આ બાજુ આપણો ભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા, તો ચાલો આપણે નાસ્તો કરવા બેસી જાય. તો તારી કાલ કોમેન્ટ આવી હતી કે ઓલું લેતા ઉખાણું લેતા કેમ ભૂલી ગયો તું એમ,
કાલે પણ રવિવાર હતો, કાલે કઈ ભેગા ન રવિવારની રજા.
એટલે રજા હતી. રવિવાર હતી એટલે રોહિતભાઈને શું છે રજા હોય કે દોસ્તારો ને ગયા હોય ને આપણે શું છે વિડીયો ઉતારવા ઘરે રહી, એટલે એવું બધું હોય એટલે કોમેન્ટ લેતા ભૂલી ગયો હોય. તો ચાલો એટલે કોમેન્ટ હું સોરી ઉખાણો લેતા ભૂલી ગયો હોય તો આજે ઉખાણો તમને આપી દઈ.
રોહિત
ન્યૂઝ વાંચે છે ને હવે એને પૂછ્યું કે આજનો ઉખાણો શું છે,
આજનું ઉખાણ એવું છે કે વર્ષના કયા મહિનામાં અઠ્યાવીસ દિવસો આવે?
વર્ષના કયા મહિનામાં અઠ્યાવીસ દિવસ આવે?
મહિનામાં અઠ્યાવીસ દિવસ આવે.
તો જો તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરજો. આ તો મને નથી ખબર એટલે મને જાણવા મળશે, બાકી રોહિતને તો ખબર જ હોય, એને ઉખાણો પૂછ્યો છે એટલે. તો ફટાફટ આ બાજુ સોનલ ઇસ્ત્રી કરીને છે ને ઊભી થઈ છે ને હવે એને છે ને કાંઈક ખાવાનું મન થયું, તો ચાલો પૂછવી હું ખાવું છે તારે?
કોમેન્ટ.
આલુ પૂરી.
આલુ પૂરી ન ખવાય. આ બધા લોકો કોમેન્ટ કરશે કે આલુ પૂરી ન ખવાય.
કાંઈ બધા કે છે ખાવા જાવ એમ જ કે
બધા લોકો ઓલવેઝ છે ને સોનલના સપોર્ટમાં છે અને મને ડોક્ટરે એમ કીધું છે કે છે ને એવું બહારનું બહુ બધું ખવડાવવાનું નહીં. અને આ લોકો બધા એવી કોમેન્ટ કરી કે સોનલને જે ખાવું હોય ને એ લઈ આવી દેજો ને ખવડાવજો એમ કહે છે.
ખવડાવાય ખવડાવાય
તારા સપોર્ટમાં બહુ બધી ફેમિલી છે આખી યુટ્યુબની. હે કેમ
હોય જ ને, રોજ ક્યાં ખાવું હોય, ક્યારે ખાવું હોય.
એવું છે? તો જો સોનલને કારક ખાવું છે ને અમે બધા છે ને જઈએ છીએ બહાર જમવા, એટલે એને નથી આવવું, એને કીધું આવવું હોય તો જઈએ, એટલે હવે એની માટે આલુપુરી લઈને આવીએ આપણે. હું ને સોનલ બેસી ગયા છે, આલુપુરી લઈને આવવાની કે મારે અત્યારે આલુપુરી નથી ખાવી, તો તારે ક્યારે ખાવી છે?
હું ઘડીક રહીને ખાશ, રાધિકા બેન આવશે ને પછી.
ઘડીક રહીને ખાય, કારણ કે એવું છે રાધિકાને આપણે લેવા જવાની છે અને એ આવશે ને એની સાથે ખાય ત્યારે તમને બતાવીશું કઈ આલુપુરી લેવાસી. અને તો જો સોનલ વાંચે છે તો પેલી કોમેન્ટ કોની આવી છે?
કુંજલ સોનીની છે, એમ કે સોનલબેન તમારા મમ્મીના ઘરે જાનો ત્યારે બ્લોગ બનાવજો પ્લીઝ, જરૂર બતાવજો એમ.
હા તો તો તું બનાવી કે નહીં બનાવી?
એ કાંઈ નક્કી નહીં.
જો સોનલ એમ કહે છે નક્કી નહીં, પણ હું તો એને કહું છું કે ત્યાંથી ત્રણ ચાર મિનિટનો વિડીયો બનાવીને મોકલજે. તો હવે જોઈએ છીએ મોકલે છે કે નહીં. પછી બીજી
પછી છે જહાનવી તિલાવત, જામનગરી ઓલા
હા હમ જેતપુરી ઘૂઘરા.
હા ઘૂઘરા, જામનગરી જામનગરી ઘૂઘરા વાત થઈ હતી એટલે હા.
હા આપણે કાલ જામનગરી ઘૂઘરા, કાલ ઘૂઘરાની વાત કરતા હતા ને એટલે. હા પછી
પછી છે એસડી કથિરિયા,
હા
ઈ છે આજે બધા કે બહાર ઢોસા ખાવા જાવ એમ.
હમ
ઢોસા બનાવવા વાળા ભાઈનો પણ વિડીયો લઈ લેજો અને ફૂલ રેસીપી આપજો એમ.
હમ ઢોસા ખાવા ઢોસા ખાવા જવાનું જ છે, જોઈ છે આ મહિ આ અઠવાડિયામાં જ જવાનું છે. પછી સોનલ એને પપ્પાને ઘરે વહી જાય એટલે આપણે એક સેલા પેલા ઢોસા એને ખવડાવી દઈએ. પછી બીજી શું કોમેન્ટ છે?
બીજું છે હિના ધામેલિયા.
કોમેન્ટ વાંચતા હતા ત્યાં રાધિકાનો ફોન આવી ગયો છે, તો તેને હું લઈને આવું ને પછી બાકીની બધી કોમેન્ટ આપણે. રાધિકા છે ને એ આલુપુરી લઈને આવ્યા હતા ને ખાવા બેસી ગઈ કે કોમેન્ટ પછી વાંચજો. તો હવે અમે પેલા કોમેન્ટ વાંચી લઈ.
ના ના, હવે ખાઈ લ્યો પેલા પેટ પૂજા.
અને જો આલુપુરી આ ખાય છે, આલુપુરી ક્યારની લઈને આવ્યા હતા, તારી હાટું જ અમે રાખી છે.
એમ નહીં, છે ને સોનલ પેટ પૂજા કરી લે ને તો નવાજ વધારે નીકળશે, ખાવા દે એને.
અને એવું છે, અગર સોનલનો અવાજ છે ને ધીમો નીકળે છે એટલે એને પેટ પૂજા તો પછી જ હવે કરાવું છું. એક બે કોમેન્ટ બાકી છે તો વાંચી લઈ. શું છે આજની કોમેન્ટ?
બીજાની છે દર્શિત દર્શિતા જાનીની, એમ કે નાઇસ બ્લોગ, તરબૂચની સ્ટીક માટે તમે જે દિવસ તરબૂચનો મિલ્કશેક બનાવ્યો હતો ને એમાંથી જ ગુલ્ફી બની જાય, એના બીબા આવે છે એમ.
હા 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 એના બીબા આવત એમ કહેતા હતી લિક્વિડ ફ્રીજમાં નાખી દીધું હોત ને તો ગુલ્ફી બની જાત, અને ઓલું મટકું આખું મૂકી દીધું હોત ને તોય થઈ જાત, તો હવે નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ સમરમાં જ્યારે આવશે ને ત્યારે આપણે એ ટ્રાય કરશું.
હા તો ગુલ્ફી થઈ જાય, તો જ્યુસ બની હા, બીજી છે તૃપ્તિ.
પછી હા
રાધિકાબેન સાવ સાચી વાત છે તમારી, મારા હસબન્ડ પણ એવું જ કરે છે એમ, ફોનની વાતે કાલ થઈ ગઈ ને.
હા હા, તો જો બધાને છે ને ફોનની વાત ઉપર છે ને બધાના હસબન્ડ એવું જ કરતા હોય, પણ હજી એક સારી સારી કોમેન્ટ આવશે, બધાના વ્યૂ અલગ હોય છે. પછી
બીજું છે નીલમ રાજપર, જરૂર ના હોય તો ફોનમાં ખોટા પૈસા ન ખર્ચાય.
હા હા
મારા હસબન્ડને હું તો સામેથી જ કહું, મને સાવ સસ્તો ફોન હોય ને આપો એમ.
હા, વાઈફ આવી હોવી જોઈએ, આવી હોવી જોઈએ હેને.
તો અમે ક્યાં ખર્ચા કરાવીશ તમને.
હા, ખર્ચો નથી કરાવતી સોનલ આપને. હા, પછી
પછી છે સોનુ પીઠડિયા.
હા
હેલો, હું કચ્છથી સોનલ પીઠડિયા વાત કરું છું.
હમ
મેં પેલા કમેન્ટ કરી પણ વાંચવાની રહી ગઈ.
રહી ગઈ.
તમારો બ્લોગ હું બહુ મસ્ત હોય છે, હું જોવાનું ચાલુ કરું ને પેલા લાઈક કરી દઉં છું.
હમ
પ્લીઝ વિથ ફેમિલી કચ્છ આવો ત્યાં જરૂર ફરવા આવો એમ.
તો જોવો હવે અમારે કચ્છ આવવાનો પ્લાન તો હતો જ દિવાળી ઉપર, પણ ત્યારે કાંઈ સેટિંગ નથી આવ્યું. તો આ દિવાળીએ કચ્છ આવશું ને તો તમારો જરૂર કોન્ટેક્ટ કરીશું અને તમને મળીશું હોતે, હે ને.
હમ
પણ કચ્છમાં તમે કઈ જગ્યાએથી વિડીયો જોવો છો એ કોમેન્ટમાં લખો, એટલે અમને આઈડિયા આવે કે કચ્છમાં અમારે ક્યાં આવવું. પછી
પછી છે નીતા દેસાઈની, સોનલબેન જરા સ્માઇલિંગ ફેસ રાખો તો સારું લાગશે એમ.
હા હા, એમાં એવું હતું કાલ રવિવાર હતી ને એટલે સોનલને છે ને સ્માઇલને રજા આપી દીધી, સમજ્યા ને? કાલ ટેન્શનમાં બહુ હતી.
એવું નથી, સ્માઇલ એમ સ્માઇલ વાળું જ હોય, પણ ક્યારેક એવો દિવસ હોય ને આ ગરમીનું છે એટલે ક્યારેક આમ તેમ.
હા, ગરમી હોય ને એટલે થાકી જાય એટલે.
અને તમને કેમ લાગ્યું મને નથી ખબર, નકર મને તો ક્યાંય એવું નથી લાગ્યું એમ.
હા, કાલ હું મને તો ખબર છે કાલ થાકી ગઈ હતી. તો ચાલો હવે આલુ પૂરી આ લોકોને આપણે ખાવા. સોનલને હજી કાંક કેવું છે તો શું કેવું છે તારે?
એમ નહીં, તમે એમ ગયા હતા ને ડોક્ટરે ખાવાની ના પડી છે, આવું મેંદા વાળું બહારનું નહીં ખાવાનું, તો એમ પ્રેગ્નેન્ટ મહિલાનું નવ મહિના લગીને કઈ બહારનું ખાવાનું નહીં, કઈ જવાનું જ નહીં, કઈ ઘરમાં ને ઘરમાં જ રહેવાનું.
હમ હમ નહીં નહીં ખાવાનું અને બહાર નહીં જવાનું. બહાર તો તને લઈ જ ગયા છે ઈ ને.
હા, સારું છે. અરે આપણી વાત નથી, બધાની વાત છે એમ.
બધાની જનરલ વાત કરે છે સોનલ, પણ જેટલું બને ને એટલું ઓછું બહારનું ખાવ ને તો સારું છે, તમારા માટે સારું છે ને આવનારા બેબી માટે સારું છે. પર્સનલી ગર્ભ સંસ્કારમાં જઈને અમે જ્યારે ગયા ને ત્યારે અમને કીધું હતું કે તમારા વાઈફને તમારે ઓછું ખવડાવવાનું. તો દર નહોતું કીધું બહારનું નહીં ખવડાવવાનું એમ.
એ કે ઓછું ખવડાવવાનું, પણ આપણે ત્યાં એટલું રોજ ક્યાં ખાવું હોય, ક્યારેક ખાવાનું હોય ને એમ.
આ રોજ ન ખાતા એટલે પણ આપણે લઈ આવી જ દીધી છે ને. આ બે આલુપુરી ખાવા બેસી ગઈ છે ને તારી કોમેન્ટ કાલની આવી હતી, વાંચી હતી, સાંભળી ને?
હમ
કેવું હોવું જોઈએ?
વાઈફને નવો ફોન લઈ દેવો જોઈએ.
નવો લઈ દેવો જોઈએ.
હા,
તો હવે જોઈ છી નવો ફોન લેવો છે કે જૂનો
ખાવ ઓલો થઈ જાય ને બસ લઈ દેશો નવો.
તે લેવાનો છે ને. તો જો સોનલને લઈ દેવું પણ આપણે થોડોક ટાઈમ લાગશે.
ઉપરનું એક ખાલી હરખું કરાવી દેશો.
હજી અત્યારે એને ફોન લેવાની જરૂર નથી, અગર તો લઈ દે જ ને. હવે આમે જરૂર નથી, કારણ કે છોકરા હાલતા ને ચાલતા પાડ્યા રાખશે. હું કેવું?
તો હું એટલે જ ના પાડું તો તો ન લઈ લેવી, કઈ જરૂર નથી અત્યારે.
હા, એટલે જૂનો રાખવાનો છે ને. જો આ બાજુ આલુપુરી ખાવા બેસી ગઈ છે, હું બોલી જાય છે બોલવું હોય કાંઈ કાંઈ.
છોકરાને લગતી પછી બીજો નાનો વધારાનો આપી ખુલ્લા કરાવે.
એવા તો આપણી ઘરમાં લાટ ફોન નીકળી ગયેલા પડ્યા છે. ત્રીસ રૂપિયા વાળો ઓલો લઈ આવી દેવું. પેલા ઓલો હતો ચૈયા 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 ચૈયા,
એ તો અડાઈ તો કે છે મને.
એવો ન લે.
એવા ન લે અત્યારે,
આપણી પાસે હોય એવો જ જોઈએ.
નહીં, એમાં એકનું એક જ ગીત વાગે,
એવું છે. તો હા, તો જો એમાં એકના એક ગીત વાગે
એમાંય જો તું સોનલ નો ફોન અને તારો ફોન, તો કોનો ફોન હશે ખબર છે?
મારો.
તારો ફોન હશે, કારણ કે ફોન તો જૂનો હોય.
આઈફોન જ
જૂનો હોય, આ નવા ફોનમાં ટચે ગાય ઘા હાલતું હોય કે નહીં?
હા હા.
તો હવે એ બધું તો જોવું. તો હવે ચાલો અમારે સાંજે જમવા જવાનું છે, તો એની સાથે આપણે છે ને, હું તને શું કહેતો, તારા આઈસ ફેસ કરવો છે, ઓલું શું કહેવાય,
આ સ્પેશિયલ.
આઈસ ફેશિયલ કરવું છે?
કેમ?
અમે ખબર ઓલી ચેલેન્જ કરી હતી, કરવું છે?
હમ કરી નાખો.
અમે તો રોજ કરવી જ છીએ હમણાં. તો જો હવે એની સાથે આજનો વ્લોગ આપણે છે ને અહીંયા એન્ડ કરવી છે. સાંજે જમવા જવાનું છે મારા ફઈની ત્યાં, અને બધા લોકોને જવાનું છે, સોનલ એક નથી જવાની. તો તારે શું સાંજે ખાવાનું છે?
મેં સાબુદાણા પલાળ્યા છે.
તો જો સોનલ સાબુદાણાની ખીચડી ને આલુ પૂરી અત્યારે ખાઈ લીધી છે.
સાબુદાણાની ખીચડી.
તો ચાલો કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.